બનાસકાંઠાના દાંતામાં આવેલી એબેનેઝર ખાનગી શાળા અત્યારે વિવાદોના વંટોળમાં ઘેરાઈ છે. શાળામાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ ચાલતી હોવાના ગંભીર આરોપો બાદ સમગ્ર પંથકમાં હિન્દુ ધર્મપ્રેમી સંગઠનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ અગાઉ શાળામાં થતી પ્રાર્થનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેણે વિવાદની ચિનગારી ચાંપી હતી. આજે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને સ્થાનિક ધર્મપ્રેમી જનતા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને શાળા વહીવટી તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આક્રોશિત ભીડે એક સુરે માંગ કરી છે કે શિક્ષણના ધામમાં ધર્માંતરણની આ રમત તાત્કાલિક બંધ થવી જોઈએ. ઘટનાની ગંભીરતા જોતા હિન્દુ સંગઠનો દ્વારા દાંતા મામલતદારને આવેદનપત્ર પાઠવી શાળા સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન માહોલ ત્યારે વધુ ગરમાયો જ્યારે સંગઠનોએ તંત્રને ખુલ્લી ચીમકી આપી કે જો ટૂંક સમયમાં શાળા સામે યોગ્ય પગલાં નહીં લેવાય તો જનતા પોતે કાયદો હાથમાં લેશે. આક્રોશ એટલી હદે હતો કે ધર્મપ્રેમીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો આ સંસ્થા સામે શિસ્તભંગના પગલાં ભરવામાં તંત્ર નિષ્ફળ જશે તો શાળા પર બુલડોઝર ફેરવી દેતા પણ તેઓ અચકાશે નહીં. અત્યારે સમગ્ર દાંતા પંથકમાં આ મામલે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે.
છેલ્લા 3 વાર અલ્ટિમેટ આપ્યા છે. હવે કાયદેસરની એવી કાર્યવાહી થશે, જો તંત્ર જાગે નહીં તો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ત્યાં જઈ અને જેસીબીથી ઉખાડવાનો આવશે તો પણ ઉખાડીશું, ત્યાં તાળાબંધી કરવાની આવશે તો પણ કરીશું અને ત્યાં આગળ ધરણા પણ અમે ઉતરશું. જય શ્રી રામ.
આપણે આ સ્કૂલની જે ઘટના બની એ ઘટના કોઈ નવી નથી. આ ઘટના પબ્લિક સામે ખૂબ મોડેથી ઉજાગર થઈ છે, પણ વાસ્તવમાં આ ઘટના વર્ષોથી ચાલતી આવતી, જેને ગટર કહેવાય, એ હિન્દુ સમાજની અને સમાજની અંદર વ્યાપેલા આ વિધર્મી ગટરો છે. આ લોકો શિક્ષણ માફિયા છે. શિક્ષણ એમનો ધંધો છે, એમને કોઈ સરસ્વતી માતા જોડે લેવા દેવા નથી. તો આપણી હિન્દુત્વના નામે ચાલતી સરકાર જો આવી આ દેશદ્રોહી અને ભારતદ્રોહી, સનાતન દ્રોહી પ્રવૃત્તિઓને ડામવાનો પ્રયત્ન નહીં કરે ઝડપીમાં ઝડપી, તો એના વિધ્વંસક એધાણ સમાજની અંદર વર્તી જશે. આજે અમારા યુવાન છોકરાઓ કે બીજા ત્રીજા, હવે અમારા ગયડા માણસ હોય પણ એ પણ કહે છે કે હવે આને છોડાય નહીં, આને મેથી પાક ચખાડવો પડે. પણ છતાં પણ ભારતના બંધારણની અમે અનુસરણ કરવા માટે આપણો સર્વ સમાજ એ આપણા ભારતની એકતા અને અખંડતા માટે કોઈ પણ પ્રકારનો વિઘ્નરૂપ નથી થવા માંગતો, પણ એની અંદર આવી ઘોર ખોદાયેલી હોય એવા તત્વો, દાખલા તરીકે અંબાજીમાં એ ખાટકીઓને પરમિશન આપે તો અંબાજી મંદિર એ મહાશક્તિપીઠનું ધામ છે, એની અંદર આવી પ્રવૃત્તિઓને માજા મૂકવા ના દેવાય. આની અંદર ભક્ત ધર્માર્થી નહીં, પણ આપણા કલેક્ટર સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય કે જે તે અધિકારી વહીવટ કરતા હોય એને એટલી સામાન્ય ખબર તો પડવી જોઈએ. હિન્દુત્વનો પહેલો ગુણધર્મ એ આપણો ભારત માતાનો ગૌ માતા, ગંગા માતા, ગાયત્રી માતા અને ગુરુદેવ, આ ચાર આપણા સનાતન ધર્મના પાયા છે. જો આપણે આનું જતન નહીં કરીએ તો આપણી આવી જ આ હિન્દુ અને આ ખ્રિસ્તી કન્વર્ટ કરે છે, મુસ્લિમો તલવારના જોરે કરતા હતા, પણ આપણાને આપણા ફૂટેલા હિન્દુઓના લીધે આવી સ્કૂલોને માન્યતા આપવાથી ખાલી છોકરા ભણતા નથી, પણ છોકરાઓ દેશદ્રોહી બને છે. તો આવી પ્રવૃત્તિઓ માટે કાયદો અમારે હાથમાં ના લેવો પડે, એના માટે તાત્કાલિક સરકાર જાગે અને આ એક જગ્યાએ નહીં, આ એક સ્કૂલ નહીં, પણ ગુજરાત રાજ્યની અંદર જ્યાં પણ આવી ઘટનાઓ હોય ત્યાં તાત્કાલિક સીટ બનાવી અને એની તપાસ કરે. અને ખાલી સરકારી કર્મચારીઓની સીટ નહીં, પણ એની અંદર સનાતન ધર્મ ગુરુઓ અને સમાજના આગેવાનોને સાથે રાખી અને સંવેદનશીલ સીટ બનાવે, નહીં કે ખાલી બતાવવા માટે કે અમે પ્રોસેસ કરી. તો મહેરબાની કરીને આના રિઝલ્ટ લોકશાહી પદ્ધતિથી આવે એ અમે એની બિલકુલ એની જ આશા રાખીએ છીએ.
ચોક્કસ.
બાકી અમે જ્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલને છીએ ત્યાં સુધી બરોબર, નહીં તો મહારાણા પ્રતાપ ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરતા અમને કોઈ રોકી શકશે નહીં.
એ શાળાની અંદર અમે ગયા તો શાળામાં જોયું તો ટેબલો ઉપર ક્રોસ મારેલો હતો. પછી એમને જે ઈસુ ખ્રિસ્તીની પ્રાર્થના હતી તો શાળામાં ભારત માતાનો ફોટો નહોતો, સરસ્વતી માતાનો ફોટો નહોતો. અમારા અભણ અને ભોળા વ્યક્તિઓ ગામડીઓમાંથી લાઈન હોય પછી એને પ્રાર્થના કરાવે, પછી એ કહે કે અમે પ્રાર્થનામાં અમારે કોઈ આમાં લેવા દેવા નથી. તો આ પાયાનું કરણ જ છે ઈસુ ખ્રિસ્તી કરાવણાનું જ. ગામડીઓમાંથી ભોળા વ્યક્તિઓને લોભ લાલચ આપી ચોખા, ઘઉં, ખોળ, તેલ, મીઠું, મરચું આ બધું કરી ને ચલાવે છે. નાના બાળકોને આ રીતે કરી ને પછી આ શિક્ષણ નથી આપતા, આતંકવાદી તૈયાર કરે છે. તો આવનારી પેઢીમાં આ ચાલશે નહીં. આજની સરકાર આનો પગલો નથી લે છે તો એનો પગલો અમે લેશું. તાળાબંધી નહીં ચાલે, શાળા બંધ થવી જોઈએ, નકર ઢોલ વાગશે ગોમે ગોમને. એના હિન્દુત્વના પછી આખો
ચડોતરું
અત્યારે કેટલા
ખતરો
કરવામાં
ટકા લોકો તમારામાં કન્વર્ટ થઈ ગયા છે?
ષડયંત્ર કરવામાં આવશે. એ સરકાર તાત્કાલિક પગલો લે તો પછી પગલો અમે લેશું, એની સરકારની જવાબદારી રહેશે.
હા
તમારામાં હાલ કેટલા ટકા કન્વર્ટ થઈ ગયેલા છે હવે?
અમારા કર્મત કરવામાં જો આપણે વાગોડ, વાઘડાસા, કોસા, પછી સોરાસણ, પછી કોટીવા, ટુંડિયા, બેડા, બોરડિયાલા,
20% જેટલા.
20%.
ખેરમાળ, આ બધા ગામડીઓની અંદર ટપકી ગયા છે માણસો. ને અમારા સમાજમાં પણ આ કામ થતું નથી. પછી આ જે વ્યવહારો થતા હોય છે અમારા એમાં પણ અગવડ પડે છે, બારમામાં પણ વ્યક્તિઓમાં અગવડ પડે છે.
બે સમાજ.
અમારે જે અમુક દેવી દેવતાની અંદર પૈસા આપીએ છીએ ત્યાં પણ નથી આપતા, તો સમાજ તૂટી રહી છે. તો આજની સરકાર શું કરે છે? આનો પગલો ન લે તો અમે તાત્કાલિક લેવા તૈયાર છીએ.
અત્યારે તો મામલતદારને આવેદનપત્ર આપીને તંત્ર પાસે જવાબ માંગવામાં આવ્યો છે, પરંતુ સ્થાનિક લોકોનો રોષ જોતા લાગે છે કે આ વિવાદ આગામી દિવસોમાં વધુ વરવું સ્વરૂપ ધારણ કરી શકે છે. હવે જોવાનું એ રહેશે કે શિક્ષણ વિભાગ અને સ્થાનિક પ્રશાસન આ ગંભીર આરોપો પર શું તપાસ કરે છે અને એબેનેઝર શાળા સામે કેવા પગલાં લેવામાં આવે છે.